વર્ગવારીમાં એવું હોય છે કે તમને ચાર ઓપ્શન આપેલા હોય છે. એ ચારમાંથી ત્રણના ગુણધર્મ એક સરખા હોય છે, જ્યારે એક અલગ પડતો હોય છે. તો કેવી રીતે અલગ પડે છે તેની વિગતવાર આપણે ચર્ચા કરીએ. જુઓ, પ્રશ્ન નંબર 1 આપેલો છે કે નીચેનામાંથી અલગ પડતી વસ્તુ કઈ છે? તો જુઓ, અહીં કાગળ આપેલું છે, પુસ્તક છે અને પોસ્ટર છે. આ કાગળમાંથી બને છે, જ્યારે આ ધાબળો છે એ ઊનમાંથી બને છે. માટે સી ધાબળો એ વસ્તુ અલગ પડે છે. આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 2 છે, નીચેનામાંથી શું અલગ પડે છે? તો કીબોર્ડ, માઉસ અને સીપીયુ આ ત્રણેય કમ્પ્યુટરના ભાગ છે, જ્યારે પંખો છે એ ફર્નિચરનો ભાગ છે. માટે સી પંખો એ અલગ પડે છે. નેક્સ્ટમાં છે પ્રશ્ન નંબર 3, નીચેનામાંથી શું અલગ પડે છે? રસોડું, ટેબલ, સોફા અને ખાટલો. તો ટેબલ, સોફા અને ખાટલો આ ત્રણેય ફર્નિચરમાં આવે છે, જ્યારે રસોડું છે એ મકાનનો એક ભાગ આવે છે, એટલે એ રસોડું આ અલગ પડે છે. નેક્સ્ટમાં જોઈએ, નીચેનામાંથી શું અલગ છે? તો સૂર્યમુખી, લીલી અને ગુલાબ આ બધા ફૂલ છે, જ્યારે બી સફરજન એ ફળ છે. માટે બી સફરજન એ અલગ પડે છે. નેક્સ્ટમાં જોઈએ, નીચે આપેલા શરીરના અંગમાંથી કયું અંગ અલગ પડે છે? તો જુઓ, આંખ, નાક અને કાન આ ત્રણે ત્રણ શબ્દો છે, અવયવ છે, એને ઇન્દ્રિયો કહેવામાં આવે છે. જ્યારે પગ છે એ આપણા શરીરનો એક અલગ અવયવ છે, માટે ડી પગ છે એ ઇન્દ્રિયોમાં સમાવેશ કરવામાં આવતો નથી, માટે પગ છે એ અલગ પડે છે.
નેક્સ્ટ જોઈએ પ્રશ્ન નંબર 6, નીચેનામાંથી શું અલગ છે? નદી, વરસાદ, મહાસાગર ને તળાવ. તો તમે જોશો કે નદી, મહાસાગર, તળાવ એ પાણીનો સંગ્રહ માટેનું વસ્તુ છે. જ્યારે વરસાદ છે એ અથવા તો નદી, મહાસાગર, તળાવ એ જમીન ઉપરના સ્ત્રોત છે. જ્યારે વરસાદ છે એ ઉપરથી આકાશમાંથી પડતો છે. માટે બી વરસાદ છે એ અલગ પડે છે. નેક્સ્ટમાં જોઈએ તો નીચેનામાંથી કયું વાહન અલગ પડે છે? કયું વાહન અલગ પડે છે? જહાજ, સ્કૂટર, રિક્ષા કે કાર? તો તમે જોશો સ્કૂટર, રિક્ષા, કાર આ બધા જમીન ઉપર ચાલે છે. જ્યારે જહાજ છે એ પાણીની અંદર ચાલે છે. માટે જહાજ છે એ અલગ પડે છે. આગળનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું પ્રાણી અલગ પડે છે? તો જુઓ, ગોલ્ડફિશ, શાર્ક અને વહેલ આ ત્રણેય માછલીના પ્રકાર છે. જ્યારે મગર છે એ જળચર પ્રાણી છે. માટે સી મગર અલગ પડે છે. નેક્સ્ટમાં જોઈએ તો નીચેનામાંથી શું અલગ છે? ફૂલ, વૃક્ષ અને છોડ. ફૂલ, વૃક્ષ, આ છોડ, આ બધા વૃક્ષના ભાગ છે. જ્યારે છાંયડો છે એ વૃક્ષનું પ્રતિબિંબ છે, મતલબ કે એનો પડછાયો છે. માટે સી છે એ છાંયડો અલગ પડે છે. નેક્સ્ટ જોઈએ, નીચેનામાંથી કયો સંબંધ અલગ છે? જો અહીંયા દાદી લખેલું છે, હકીકતે ત્યાં દાદા છે. તો દાદા બી, કાકા સી ભત્રીજી અને ડી પિતા. અહીં તમે જોશો કે દાદા, કાકા અને પિતા, આ સંબંધ છે એ નર જાતિના સંબંધો છે, મેલ રિલેશન છે. જ્યારે ભત્રીજી છે સી, એ નારી જાતિનો સંબંધ થાય છે, માટે એમાં ઓપ્શન સી ભત્રીજી અલગ પડે છે. નેક્સ્ટમાં જોઈએ, નીચેનામાંથી કયો સંબંધ અલગ છે? નાના, કાકા, પિતા અને માસી. તો આ પેલા પ્રશ્ન જેવો, આગલા પ્રશ્ન જેવું છે કે નાના, કાકા અને પિતા, નાના, કાકા અને પિતા એ નર જાતિને લગતા સંબંધો છે. જ્યારે ડી છે માસી, એ સ્ત્રીલિંગનો સંબંધ એટલે ફિમેલમાંથી આવે છે, માટે માસી છે એ શબ્દ અલગ પડે છે. નેક્સ્ટ જોઈએ, નીચેનામાંથી શું અલગ છે? ગાય, ભેંસ, વાઘ અને બિલાડી. તો તમે જોશો કે ગાય, ભેંસ અને બિલાડી આ બધા ઘરેલું પ્રાણીઓ છે, જેને ડોમેસ્ટિક એનિમલ્સ કહેવાય. જ્યારે વાઘ છે એ જંગલી પ્રાણી છે, માટે સી વાઘ એ અલગ પડતો શબ્દ છે. નેક્સ્ટ જોઈએ, નીચેનામાંથી શું અલગ છે? જાન્યુઆરી, ફેબ્રુઆરી, મે અને આસો. તમે જોશો કે આ જાન્યુઆરી, ફેબ્રુઆરી અને મે આ બધા ઇંગ્લિશ કેલેન્ડરના મહિનાઓ છે. જ્યારે આસો મહિનો છે એ આપણે સંવંત કેલેન્ડર આવે, વિક્રમ સંવંત કે શક સંવંત, એ માહેનો મહિનો છે. માટે ડી આસો છે એ અલગ પડે છે. નેક્સ્ટ જોઈએ, નીચેનામાંથી શું અલગ છે? ડોક્ટર, ટપાલી, વિદ્યાર્થી ને શિક્ષક. તો ડોક્ટર છે, ટપાલી છે અને શિક્ષક છે એ બધા વ્યવસાયકારો છે. જ્યારે વિદ્યાર્થી છે એ પોતે ભણે છે, માટે સી વિદ્યાર્થી એ ઓપ્શન અલગ પડે છે. નેક્સ્ટ જોઈએ, નીચેનામાંથી કઈ વસ્તુ ડોક્ટરના વ્યવસાય સાથે સંકળાયેલી નથી? જો ઇન્જેક્શન છે એ ડોક્ટરને જરૂર પડતી હોય, ગ્લુકોઝની બોટલ પણ હોય, સ્ટેથોસ્કોપ પણ ડોક્ટર પાસે હોય. ચોક છે એ એના વ્યવસાય સાથે સંકળાયેલી નથી. માટે ઓપ્શન બી, માટે ઓપ્શન બી ચોક આ શબ્દ છે એ અલગ પડે છે. આવા બધા પ્રશ્નોના સોલ્યુશન કરવા માટે આપણે એક વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની, પહેલા શાંતિથી આખો પ્રશ્ન જોઈ લેવાનો રહે છે, એ શું કહેવા માંગે છે એ પ્રમાણે આપણે આગળ વધવાનું થાય છે. જુઓ, નીચેનામાંથી શું અલગ છે? જાન્યુઆરી, માગસર, ફાગણ અને આસો. તો તમે જોશો કે માગસર, ફાગણ અને આસો આ વિક્રમ સંવતના આપણે જે કેલેન્ડર આવે છે એના મહિનાઓ છે. જ્યારે જાન્યુઆરી છે એ અંગ્રેજી કેલેન્ડરનો મહિનો છે, માટે એ જાન્યુઆરી એ વિકલ્પ અલગ પડે છે. આગળનો એક પ્રશ્ન ચેક કરીએ. નીચેનામાંથી કયો તહેવાર અલગ છે? જુઓ, ઉત્તરાયણ આપેલું છે, હોળી છે, રક્ષાબંધન છે, જન્માષ્ટમી છે. તો હોળી, રક્ષાબંધન અને જન્માષ્ટમી આ કંઈક ને કંઈક કથાઓ પ્રમાણે આ તહેવાર જોડાયેલા છે. રક્ષાબંધન છે, હોળી છે અને જન્માષ્ટમી. માનો કે જન્માષ્ટમી છે તો કૃષ્ણ ભગવાનનો જન્મ થયેલો છે. હોલિકા દહન છે, હોલી અને પ્રહલાદની વાર્તા આવે છે. રક્ષાબંધનમાં પણ એ રીતે કંઈક કથા સાથે જોડાયેલું છે. જ્યારે ઉત્તરાયણ છે એની અંદર સૂર્ય છે એ મકર રાશિમાં પ્રવેશ કરે છે, માટે આ ઉત્તરાયણ છે એ તહેવાર અલગ પડે છે. ઉત્તરાયણ ઉત્તર તરફ સૂર્ય ઉગવામાં ગતિ કરે છે ઉત્તર તરફ, એટલે ઉત્તરાયણ કહેવામાં આવે છે. બાકીના કંઈક ધાર્મિક સાથે તહેવારો જોડાયેલા છે.